નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે એકત્રીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસ, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. સોયાબીનની આવક વિશે વાત કરીએ તો ભાઈ અઠ્યાવીસો કટ્ટા જેટલી સોયાબીનની આવક થઈ છે અને સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
ચોસઠમાં જાય. સિત્તેર, આ સિત્તેર. તારા ભાઈ પૂરા કરવા
આ સોયાબીનનો ભાવ સાતસો ને સિત્તેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો, કાંકરી કસ્તર વાળું હોય ભાઈ. સાતસો ને સિત્તેર રૂપિયા ભાવ થઈ ગયો આનો, જોઈ લો ક્વોલિટી.
આના છ પંચાણું મારા તો આના આઠસો રૂપિયા, આઠસો મારા. એક બે ત્રણ ચાર પાંચ છ ના પાંચ સાત આઠ નવ દસ તો તો એક યાર.
ઉપર ચડીને બનાવી લેવાય.
હાલે મોદી, મોદી હું ભાઈ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠાવીસ નવ અઠ્યાવીસ, આઠસો અઠ્યાવીસ રૂપિયા કેસી.
આ સોયાબીનનો ભાવ આઠસો ને અઠ્યાવીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો. સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. આઠસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ થઈ ગયો. સુપર ક્વોલિટી છે ભાઈ, જોઈ લો. હુકું દાણો કડકડાટી બોલાવે ભાઈ. આઠસો અઠ્યાવીસ ભાવવાનો. આ સોયાબીનનો ભાવ આઠસો ને તેત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ એકદમ ચોખ્ખું સોયાબીન, કાંકરી કસ્તર વગરનું સુપર ક્વોલિટીનું સોયાબીન હે ભાઈ, જોઈ લો. આઠસો ને તેત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો ભાઈ. સુપર ક્વોલિટી સોયાબીન આ જોઈ લો.
તોતેર તોતેર ચુમ્મોતેર પિસ્તાલીસ સત્તર એકાણું એંસી ઇઠોતેર, સાતસો ને ઇઠોતેર માં ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી એકાસી, સાતસો ને એકાસી રૂપિયામાં.
આ સોયાબીનનો ભાવ સાતસો ને એકાસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં કસ્તરવાળું હોય કે કેક, જોઈ લો. સાતસો ને એકાસી રૂપિયા ભાવ થઈ ગયો આનો, જોઈ લો ક્વોલિટીમાં આવું ભાઈ.
એસવી. હાલ હવે છવ્વીસ, હવે જોવું હજી એક જોઈ લેજો. સિત્તાવીસ, હવે કઈ કાપતો નહીં ભાઈ. આઠસો ને સત્યાવીસ રૂપિયામાં લખી નાખ. એ
આ સોયાબીનનો ભાવ આઠસો ને સત્યાવીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો ક્વોલિટી. આઠસો ને સત્યાવીસ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો. ક્વોલિટીમાં આવું હોય ભાઈ, જુઓ. આઠસો સત્યાવીસ ભાવ આજનો આનો.
બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ સુડતાલીસ સુડતાલીસ, આઠસો ને સુડતાલીસ રૂપિયામાં વિવેક આવે, વિવેક.
આ સોયાબીનનો ભાવ આઠસો ને સુડતાલીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીનું સોયાબીન હે ભાઈ, જોઈ લો, એકદમ ચોખ્ખું અને ભાઈ ધોરા દાણાવાળું. આઠસો ને સુડતાલીસ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો, જોઈ લો, કસ્તર જ નથી આ ભાઈ. બિયારણ ક્વોલિટીનું સોયાબીન હે ભાઈ. આઠસો ને સુડતાલીસ રૂપિયા ભાવ આનો આજનો, જોઈ લો ક્વોલિટી કાંઈ ઘટે નહીં, સુપર ક્વોલિટીનો માલ.
બોલે કોઈ? છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, બાવન, બાવન ઉપર બોલે કોઈ? ચોપન, છપ્પન, સાઠ, એકાઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, સાઠ, સડસઠ, અડસઠ, નવ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, બોતેર, સાતસો ને બોતેર માં રાધા.
આ સોયાબીનનો ભાવ સાતસો ને બોતેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીનું હે ભાઈ, જોઈ લો, કસ્તરવાળું. સાતસો ને બોતેર રૂપિયા ભાવ થઈ ગયો આનો, મીડિયમ ક્વોલિટીનો માલ ભાઈ.
બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, ત્રીસ રૂપિયા, એકત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, છત્રીસ રૂપિયા ભાઈ, છત્રીસ રૂપિયામાં જે એકવીસ,
આ સોયાબીનનો ભાવ આઠસો ને છત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો, આઠસો ને છત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો, જોઈ લો ક્વોલિટી સારી હે ભાઈ. આ સોયાબીનનો ભાવ આઠસો ને અડતાલીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીનું સોયાબીન જોઈ લો, એકદમ ચોખ્ખું, દાણો ફૂકો અને કડકડાટી બોલા ભાઈ, જોઈ લો, આઠસો ને અડતાલીસ રૂપિયા ભાવ થઈ ગયો. બિયારણ ક્વોલિટીનું સોયાબીન ભાઈ, જોઈ લો, બાવન કટ્ટાનો વકલ જોવા, આઠસો ને અડતાલીસ ભાવ આનો આજનો. સુપર ક્વોલિટી માલ, કાંઈ ઘટે નહીં.
ત્રીસ, છત્રીસમાં છત્રીસ, છત્રીસમાં જાય, છત્રીસમાં એક એક બોલો.
આ સોયાબીનનો ભાવ આઠસો ને છત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો, આઠસો ને છત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો, જોઈ લો ક્વોલિટી સુપર ક્વોલિટી હા ભાઈ. આઠસો છત્રીસ ભાવ થયો આનો આજનો.
બોલો. પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, છત્રીસ લખો.
આ સોયાબીનનો ભાવ આઠસો ને છત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ ચોખ્ખું સોયાબીન ભાઈ, જોઈ લો, આઠસો ને છત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો, જોઈ લો ક્વોલિટીમાં આવું હોય ભાઈ, સારું હોય ભાઈ ક્વોલિટીમાં. આઠસો ને છત્રીસ રૂપિયા ભાવ આનો આજનો.
અઠ્ઠાવીસ, લાલ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, એકત્રીસ લખો, એકવીસ.
આ સોયાબીનનો ભાવ આઠસો ને એકત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો ક્વોલિટીમાં સારું હોય ભાઈ. આઠસો ને એકત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો ભાઈ, જોઈ લો સોયાબીન ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. આઠસો ને એકત્રીસ રૂપિયા ભાવ આનો આજનો.
આઠ ઉપર બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્ઠાવીસ ત્રીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસમાં લખો.
આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ ક્વોલિટીમાં સારું સોયાબીન ભાઈ, જોઈ લો, આઠસો ને ત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો. જુઓ ભાઈ ક્વોલિટી, આઠસો ને ત્રીસ આ ભાઈ આનો આજનો ભાવ સોયાબીનનો આનો.